મિત્રો, અહીંયા પણ આપણું કામ થયું એટલે આપણે અમને જઈએ છીએ. કેમ છો મિત્રો, મજામાં ને? હું તમારો VIVEK RATHVAને હમણાં તો આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને હમણાં મેં જઈ રહ્યો છું છોટાઉદેપુરને. જોઈ લો ભાઈ સાહેબ, black black pant, black blue ચંપલ. હા, હમણાં આપણે જઈ રહ્યા છે છોટાઉદેપુર. તો બ્લોગ કંઈક કામથી તે બ્લોગમાં કન્ટિન્યુ. ચાલો નીકળીએ. અને આપણે પહોંચી ગયા સેન્ટ્રલ બેંકે. ને હમણાં આપણી જોડે કોણ છે તમને ખબર છે? હમણાં આપણી જોડે છે નાની દુનિયામાં મોટું નામ એવા કોઈ નહીં જાણતા
कौन है ये लोग? कहां से आते हैं ये?
મિનેશ. એટલે હમણાં આપણે બેંકનું કામ છે એ પતાય પછી જઈએ. ઓ my God, mobile બેંકમાં મોબાઈલ અલાઉડ નથી એટલે મેં બ્લોગ નહીં ઉતારી શકું, વીડિયો નહીં ઉતારી શકું. ફાઇનલી મિત્રો, બેંકમાંથી આપણે નીકળી આવ્યા છે અને બેંકમાં આપણું કામ હતું પણ એ થયું ને એટલે પછી આપણે અત્યારે છે ઓનલાઈન વાળાના સોફ્ટવેર, પછી કામ પતાવીને આપણે મિનેશનું વાળ કપાવા. તો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો, અહીંયા પણ આપણું કામ થયું એટલે આપણે અમને જઈએ છીએ. ફાઇનલી મિનેશ કા મુંડન હો રહા હે અભી.
ब्लॉग बना ले बना ले।
ફાઇનલી ફાઇનલી મિત્રો, વાળ કપાઈ ગયા છે. હવે આપણે જઈએ છીએ ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ. હમણાં મિત્રો મેં નાહી ધોઈને રેડી થઈ ગયો છું. એમને કહેતા કે નહીં નાધું, નાહી લીધું છે પણ ખાલી ટી શર્ટ મેં એ જ પહેરી રાખી છે એ છે. અને પાછો હમણાં મેં જવાનો છું આરતીમાં જવાનો છું, તો તમને બતાવું આજે કઈ થયું નવરાત્રિ, ત્રીજી કે ચોથી નવરાત્રિ છે ને, કમેન્ટ કરી નાખો કઈ નવરાત્રિ આજે છે. ને જઈએ આપણે સીધા આરતીમાં, તો બ્લોગમાં કન્ટિન્યુ.
કે ગાઈસ, કાલનો વ્લોગ મેં કાલ વીડિયો પસંદ આવે તો લાઈક, subscribe ને શેર કરતા જજો અને મળીએ આપણા નવા વિડીયોમાં. તો બાય બાય.